અમે પાણી નાખીને લોટ બાંધીએ બાબા, એવી પરિસ્થિતિ છે અમારી. મારી પાસે નથી સાલ કે નથી મેડલ, નહીતર હું સન્માન કરું તમારું. જો મારા જેવું તો અત્યારે દુખિયારું કોઈ નથી બાપા.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય? બધાય મજામાં આવીશો નહીં?
હા, હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ.
આજે
કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે બ્લોગની શરૂઆત કરીએ. તો બસ જો ઘરના વાસી કામની શરૂઆત કરી છે. પહેલા તો અમારે આડા હવરાથી રમકડા ભેગા કરીને મૂકવાના હોય.
હમ
આખો દી અમે રમકડાથી રમતા હોય કા ધારાબેન? ને આ ધારાબેનને હાલે છે કાજુ અને પિસ્તાનો નાસ્તો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
ધારાએ નાઈ નાઈ કરી લીધી છે, દીવાબત્તી પૂજા થઈ ગઈ છે, અમે માતાજીના દર્શન ને આશીર્વાદ લઈ લીધા છે. તો હવે નાસ્તાનું નક્કી નથી થતું કે નાસ્તામાં શું ખાવું.
જે અંજુ કહેતી હતી અહીંયા મેથી જોઈને અંજુને મેથીવાળી પૂરી ખાવાનું મન થયું છે, અંજુને ને ધારાને.
અંજુને નહીં, ધારાને ને પપ્પાને મન થયું. એમ કયો, મારું નામ દ્યો, હું તો હજી પૂછું છું કે શું કરવો નાસ્તો. એ જો મેં મેથી કાલે છે ને કટ કરી અને રાખી દીધી. હવે એમાંથી થોડીક કસૂરી મેથી બનાવીશ અને થોડીક છે ને સ્ટોર કરીને રાખી દઈશ. તો હાલો, પેલા અત્યારમાં જ એનું મુહૂર્ત કરી નાખીએ. તો મસાલાવાળી પૂરી બનાવીએ ને દૂધ લેવા જવાનું છે, દૂધ નથી થોડુંક જ.
સાહેબ જાય છે દૂધ લેવા ને ધારા બનાવે છે ચા ને એની મમ્મી બનાવે છે પૂરી.
હે દાદા?
પૂરી મને આવડે.
હા હો, પૂરી આવડે અમારે ધારાને.
તને આવડી લીધું પૂરી?
હા, લુવા કરી દઉં ને એટલે ધારા આ લુવા કરી દે પછી વણાઈ જાય, વાંધો ન આવે.
ના તો તું પૂરી. હાલો તો મા દીકરી બે પૂરી બનાવો. હાલો તો હું દૂધ લેતા આવું હો.
હે હમ તો હાલો, તમે બધા આવી જજો ચા નાસ્તો કરવા. આજ રવિવાર છે એટલે ગાંઠિયા કેન્સલ અને ખાવાની છે નાસ્તામાં ચા ને પૂરી, મસ્ત મસાલાવાળી. તો મેથીવાળી પૂરી બનાવી નાખો અને પછી બાકીના ઘરના કામ કરીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો અમારા મીઠડી માટે કમેન્ટ કરીને જજો.
ફ્રેન્ડ, ગરમા ગરમ પૂરી, ચા ને દહીં, નાસ્તો કરવા આવી જાવ હંતાય.
નો નાસ્તો કરવા નાસ્તો થઈ ગયો તૈયાર. તો આ છે રવિવાર સ્પેશિયલ ચા પૂરીનો નાસ્તો ને મસ્ત એવું મસાલાવાળું દહીં. અહીંયા મને પૂરી ને દહીં ખાવાની બહુ મજા આવે. તો કોને કોને ભાવે છે ને કોને આ મેથીવાળી મસાલાવાળી પૂરી ભાવે એ પણ મને કમેન્ટમાં કહેજો. તમે ક્યારેય બનાવી કે નહીં? ન બનાવી તો એક વખત ટ્રાય કરજો. મસ્ત મસાલાવાળી મેથી નાખીને પૂરી બનાવજો, ખાવામાં બહુ મસ્ત લાગે. ને પછી મને કમેન્ટમાં કહેજો બસ સાહેબ.
હમ
તો હાલો હવે ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, જો ચા પાણી નાસ્તો કરી ને ઘંટીના સ્પેર પાર્ટ લેવા આવી ગયા હતા હું ને મનુભાઈ, ને લેવા છે. ને અહીંયા અંજુએ સાફ સફાઈનું કામ ઉપાડ્યું છે, બારોબાર ઢગલો કર્યો છે પિસ્તીનો અને ભંગારનો, એ આગળ કે.
ભંગારમાં ધારણ રમકડા જ છે, મેં ત્રણે ત્રણ થેલી બહાર કાઢી.
હા, ને અંજુએ આ એનું કામ ઉપાડી લીધું. હું તો બાનો કરીને વહી ગયો તો નહીં, કામનો બાવો હું. <laughs>
તમે કયો, હું નથી કહેતી. તો થઈ ગયું ને એકદમ ક્લીન. આ સાઈડમાંથી બહુ જ ચૂનો ખરતો હતો, જેટલો ખર્યો ને એટલો ખેરી અને ભરી લીધો અને બધું પાણીથી ધોઈ નાખ્યું.
હમ
કામ થયું થઈ જાય ને જીવ રહી જાય. હવે ઓસરીનો વારો છે, હવે ઘંટી તમે રિપેર કરી લ્યો.
ને ખાલી એક પાલી કાઢી રાખજે ટ્રાય કરવા.
થાય રિપેર એટલે દરબું એમ ટ્રાય કરું કે હા ચાલુ થઈ કે નહીં.
આધાર, હા હા,
હા કઈ નહીં, હાલો ને મારા ભાઈ જો ઘંટી ચાલુ થઈ જાય તો મારે જે પંદર વીસ હજાર બચાય ખર્ચો કરવો નહીં તો હજી ચાર છ મહિના લંબાય.
ખર્ચો કરવો નહીં. અત્યારે બેકારીમાં કામ આવે નહીં પંદર વીસ હજાર રૂપિયા.
હા તો પછી હાલો હાલો તો ખર્ચો અરે વાત જવા દ્યો.
હમણાં બહુ ખર્ચાઈ ગયા નહીં.
અમે પાણી નાખીને લોટ બાંધીએ બાબા, એવી પરિસ્થિતિ છે અમારી.
એવા છીએ અમે.
ગામના ભલે દૂધ નાખીને લોટ બાંધતા હોય નહીં.
હા, તમે શેનાથી લોટ બાંધો એ મને કહેજો. અમે તો પાણી નાખીને લોટ બાંધે.
જો અત્યારમાં આદરી છે. હવે હું છે ને ઓલા ઘંટીનું કામ કરી લઉં પછી તમને બતાવું.
મનુભાઈ શું કહે?
મનુભાઈને જો જય શ્રી કૃષ્ણ કરવાનું છે. આ મનુભાઈ જય શ્રી કૃષ્ણ,
જય શ્રી કૃષ્ણ ભાઈ,
જય માતાજી.
મનુભાઈ કે તમે પેલા બાંધી લ્યો પછી મને કહેજો.
જય માતાજી.
હે મનુભાઈ, કહેતો કે તમે બે પેલા લપ કરી લ્યો ને પછી મારી મુલાકાત કરજો, હું તો ઘંટી રિપેર કરી લઉં.
હા,
એટલે એને તમને મદદ ન કરવી પડે. મનુભાઈ આ છે ને છટક બારી છે, ગમે ત્યાંથી છટકી જાય.
હમ બહુ પાકા છે.
હા, આપને કામ વરગાડી કામ ચીંધીને પોતે નીકળી જાય.
ઓલી ઓલી ટેપ તો કરજો.
હાલ્યો હાલ્યો,
હાલો ટેપ ગોતી દો. મળી કે લઈ આવું?
અરે આ ફિટ નથી થતી મજા.
થઈ જાય થઈ જાય, તમે શાંતિ રાખો.
તમે કારીગર ને તમારે કીધે ફિટ ન થાય એવું બને મનુભાઈ?
હું હું કરી દઈશ હું કરી દઈશ, તમે ચિંતા કરો.
અરે જોજી સાહેબ કેવા છે?
હાલો હાલો
તો તો મારું ગુરુ ને
લાવો.
ના રે બાપા.
પેલા ઓલા નાખો તો ખરી.
હાલો જો આ મોટર લઈ આવ્યા,
હા,
એ જ ગઈ હતી, પાકી વાત છે. હવે તો આગળ ચાલુ કરીએ પછી ખબર પડે કા.
હમ
હાલો ફ્રેન્ડ, તો ઘંટીની મોટર ફિટ કરી લઈએ ને પછી જોઈએ. પાલી એક દહીંનું દરીને જો હાલે તો એ ઉપર જ આવે, ઉપર જ આવે, આમ આવે ઓલું ઓલું, હા એમ
હા, મોટા છેડો ફેરવી નાખવાનો.
હા હા ભલે ભલે ભલે.
ઓલું આડી નો જાય.
આ
મોટર ફિટ થઈ ગઈ છે અને હવે ઘંટી હાલે કે નહીં જોઈએ.
નાખો નાખો
અડધી પાલી લોટ દરવો. અરે
તો હાલે, વજન આવે ને તો
હાલી,
દોડે દોડે.
અરે વારે વાહ, અત્યાર લગી ક્યાં હતા સાહેબ?
દુકાને
મારી પાસે નથી સાલ કે નથી મેડલ, નહીતર હું સન્માન કરું તમારું. જોજી મેં કેવા હારા પૂજ્યા છે. હે મનુભાઈ,
કારીગરી કઈ થોડી કઈ ઓલી શીખીને આવે, શીખવી પડે.
હવે આ કેટલાની મોટર આવી હતી એ કહી દો. હાલો
સો રૂપિયાની
વાહ,
તો
દોડે.
હાલો સો રૂપિયામાં મારી ઘંટી રિપેર થઈ ગઈ ને કાલ મેં દસ પાલી દરાવ્યું ને પચાસ રૂપિયા લીધા. મને તો આખી રાત નીંદર ન આવી.
હા ઘંટીને માફી,
દસ બાર વર્ષ હું દરાવું દઈના ઘેરે દરું,
ઘંટીને ઘંટીને માફી માંગ કે મેં તને ભલે ભૂલો કીધું હોય તો માફ કરી દેજે.
માફ કરી દેજે. નહીં એને સાથ આપ્યો, એને મૂક્યો નહીં, કેમ કે મારો જીવ નહોતો હાલતો ઘંટી બદલાવાનો.
તો તું કે તું કેટલું બોલતી હતી એને કે મારો સાથ મૂકી દીધો,
મારે ઘંટી નહોતી બદલાવી હો, મારો જીવ એમાં જ હતો કે ખોટો એટલો ખર્ચો કરવો. તો હાલો હાયલું અમારું ગાડું. હવે જી ચાર છ મહિના હાયલા, એ ધક્કા મારીને ધક્કા ગાડી હલાવીએ. હાલો ચણિયા બોર ખાવા
એ તું ખા.
આ ખુશીમાં. હાલો હવે આ ખુશીમાં મસ્ત મસાલાવાળી ચા બનાવું, તમે બધા આવી જાઓ ચા પીવા, ચા પીએ.
આ નકરા દૂધની બનાવજે, મેં એમાં પાણી નાખેલું હોય દૂધમાં,
હાલો ને હું પેલા જોઈ લઉં લોટ આવે કે નહીં.
તો જ તોય વિશ્વાસ નહીં કરો હજી.
ચાલો તો જાય છે, પછી લોટ આવતો જ
જરાય જરાય
આવે ને. હા,
આવી ખબર હોત તો હું કાલ દરાવત ને બે દીનો તો લોટ હતો સ્ટોકમાં.
કારીગરે શું કીધું, છસો રૂપિયા છસો રૂપિયાની મોટર આવે એ કે.
તો પચાસમાં મોટર મળે ને, તો પચાસમાં મોટર મળે જ ને.
હા અરે જોયો લોટ દરાત ને
હા છસો રૂપિયાની મોટર આવે ને મજૂરી દોઢસો રૂપિયા.
તમારી રહી મારી પાસે જમા ખાતામાં લખી લેજો.
ચા દઈ દે, ચા પીવડાવી દે. જો ઓલી બંધ કરી.
ઓલીએ બંધ કરી દીધી. જો કેવી હે.
ઠંડી લાગે.
એટલે ઘંટી હાલત તો ઠંડી લાગે, જો તો ખરી કેવી છે આ.
ચાલુ કરી દે તો મનુભાઈ.
તો આટલા ઘઉં તો
એને લાગે એવું
અહીંથી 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 અહીંથી.
લાવું કર દો.
પંખો ચાલુ હોય તો બરાબર છે.
એ ઠંડી, આ પવન જો, વાવાઝોડું જો, બરફ જેવો પવન છે, વાવાઝોડું.
આ પવન હિસાબે લાગે. તો ગમે તે જો કે રાજા મને આપી દે.
ના, આ વાવાઝોડાની ઠંડી લાગે.
તું સાલ ઓઠી લે, સાલ ઓઠી લે.
તારો પેલા મને તો કે ચાલ આપો.
હાલો હવે છે ને ઓસરીમાં થોડીક સાફ સફાઈ કરી લઉં. તારા પેલા નથી જોતા એ રમકડા બધા, પણ આ રમકડા બધા નોખા પાડી લઈને એટલે ન જોતા હોય જવા દેજો.
પેલા ચા મૂકી દે, અમારે ચા પીએ.
અને આ પસ્તીનો થપ્પો મારી દઉં એટલે દઈ દઈએ, એટલે નિકાલ પતે.
હાલો. હા
ને પછી જોઈએ બપોરની વાત બપોરે. હાય ભગવાન, કેવડું મોટું ટેન્શન ઉતરી ગયું માથે, જે માથે ભાર હતો કેવો. હું કાલ માનવને કહેતી હતી કે ભાઈ અણધાર્યો ખર્ચો આવી ગયો, અત્યારે રોકડા કાઢવાનું બહુ આકરા થઈ જાય, કેમ કે અત્યારે માથું વરસે છે, કાલનો વરસાદ વરસે છે, અમદાવાદમાં બરફના કરા પડ્યા હતા.
દુકાને બેઠો હોય તો વાંધો નહીં.
તમારા ગામમાં કેવો વરસાદ હતો એ કહેજો, એટલે થોડીક ઉપાધિ તો થાય ને. ગૃહિણી છે, બધું વિચારવું પડે. ઘવે છે ને છેલ્લા જ હતા, ઘવે લેવાના છે.
હા,
એ આ ઊભી રહે, તારાને છે ને આજ મારવાની છે.
તું સાલ ઓઠી લે જા.
પણ તો ઘઉંનું ટેન્શન છે કે ઘઉં મળશે કે નહીં મળે, કેમ કે કમોસમી વરસાદ છે તો ઉપાધિ છે, એ મૂંઘા થાય ગા.
હાલો,
હાલો તો હવે મસ્ત મસાલાવાળી ચા બનાવું. અને કેટલા તમે મારી વાત ઉપર એગ્રી છો એ મને જરૂરથી કહેજો.
હા, અંદાજ આવી જાજે.
મારા જેવું તો અત્યારે દુખિયારું કોઈ નથી બાપા.
એટલા એટલા કામ કરી દે એને દુખિયારી દુખિયારી ક્યાંથી દુખિયારી લાગે?
આજ મને એવો મોકો મળ્યો કે મારા ઘરવાળાના બે વખાણ કરું અને એને એમ થાય કે નહીં ભાઈ મારા વખાણ કર્યા.
પીજરાના ઝાડ ઉપર ચડાવું.
દરરોજ એ મારા વખાણ કરે ને આજ મને એવો મોકો મળ્યો કે હું એને બે શબ્દ કહું ને એના વખાણ. નહીં, કારીગર તો છે હોય, એમાં ના ન પડે. ખોટું ન કહેવાય, સાચું હોય એ કહેવાનું. ક્યાં મનુભાઈ?
હા,
કારીગર તો છે, ના ન કહેવાય. એક નંબર એનું નજર બહુ પડે કે આ કામ આમ કરવાનું, એક વખત જોઈ લઈને એટલે તો કઈ નહીં બેન. હાલો તો બનાવું મસ્ત મસાલાવાળી ચા. અને જો આને છે ને હવે ખોખાને કરી દઉં પોરા, પાણી નીતરી ગયું છે આમાંથી, તો ગાજરના ખોખાઈ થઈ ગયા તૈયાર. તો હાલો હવે ફટાફટ છે ને મસ્ત મસાલાવાળી ચા બનાવું. સાહેબ હાટું, મનુભાઈ હાટું, એટલે હું પીશ. પછી જઈશ બપોરની રસોઈમાં શું બનાવ્યું, કેમ કે નાસ્તામાં પૂરી ખાધી એટલે બહુ કંઈ મન છે નહીં કંઈ ખાવા પીવાનું, પણ તોય જોઈએ હવે. તો હાલો તમે આવી જાજો મસ્ત મસાલાવાળી ચા પીવા, અને આવી રીતના કન્ટિન્યુ છેલ્લે સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો. ને તમને અમારા બ્લોગ કેવા લાગે ને એ પણ જરૂરથી કહેજો, ને એક મસ્ત મજાની લાઈક કરીને જજો, અને કમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. તો મળીએ. બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા.
હા, ચા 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 ચા.
થારા ચા ઢોરા હે ને. હાલો હવે છે ને ઘંટી ચાલુ થઈ ગઈ. એ બાપા, એ બાપા, કેમ થયું? તો જો ખૂણે ખાંચકેથી ઘરમાંથી ભંગાર કાઢ્યો.
હવે જાય
હવે જાય સાહેબ દેવા, એટલે ઘંટીનો ખર્ચો મને એમ છે કે નીકળી જાહે, એટલો તો ભંગાર છે.
બંગાળવાળે.
જો એક બાચકું ભર્યું ઝીણા મોટી ડબલા ડુબલી ધારાના એક્સ્ટ્રાના રમકડા છાપા લઈને, તો બધું આગળ સાહેબ દઈ આવે.
આ નથી લેવું?
ભંગારવાળા ન્યા કામનુભાઈ,
હા, આ કોણ હાચવે?
આ રવિવારે જો આ કામ હોય અમારે, કેટલું સાફ સફાઈ કરી અને ખૂણે ખાચકેથી બધી ઝીણી મોટી વસ્તુ ને એક્સ્ટ્રા વસ્તુ બધી કાઢી, તો એ બે મહિના થાય ને તો ક્યાંથી ભંગાર ભેગો થાય એ ખબર નથી પડતી. નહીં સાહેબ?
હમ
દઈ દે હું દઈ દે હું એમ થાય ને વરી પાછી ભેગી કરીને રાખ દે, બે મહિને વરી પાછી ફેંકવી જ પડે. છાપા બહુ ભેગા થઈ જાય. સાહેબ હવે તો કાનપટ્ટી કાપો કાઢો, ધોમ તડકો થયો,
ભલે કયો.
ટાઈટ તો એને જ લાગે હો. હાલો હાલો ફ્રેન્ડ, સાહેબ આવી ગયા છે ભંગાર દઈને, તો હવે જોઈએ કે ભંગારના કેટલા પૈસા એવા, ઘંટીનો ખર્ચો નીકળી ગયો કે નહીં એ જોવાનું છે. હું અહીંયા જ રાહ જોઈને બેઠી હતી સાહેબ. હા, એટલા બધા આવ્યા,
વીસ, ચાલીસ, સાઠ, એંસી, નેવું, એકસો ને નેવું રૂપિયા આવ્યા.
વાહ, રાખો એ તમારા
મજૂરી
તમારી મજૂરી. સો રૂપિયાની મોટર આવી હતી ને સો રૂપિયા તમારી મજૂરી. ખુશ ખુશ?
નેવું રૂપિયા મજૂરી.
તમે એમ ન કહો કે મને જો આ ઘંટી રિપેર કરી તો મજૂરી ના આપી. આ દર બે મહિને આટલો ઘરમાંથી ભંગાર ક્યાંથી નીકળે એની ખબર નથી પડતી. તમારા ઘરમાં આવી રીતના ડૂચા નીકળે એ મને જરૂરથી કહેજો, આટલું ધ્યાન રાખીએ.
અમે ડૂચા ફેંકીએ નહીં, ડૂચા વેચી નાખીએ. આ ઢાળાના ગલામાં નાખી દેજે.
હા, એ અમારા ધારાના હોય, પેલા માનવને આપી દેતી, હવે ધારાના ભૂકા.
હમ
કઈ નહીં, હસી મજાક કરીએ, કેમ કે ઘર હોય ને બધી વસ્તુ હોય, ઝીણી મોટી વસ્તુ, બોટલ શેમ્પૂની છે, કોઈ લિક્વિડની છે, તેલના હોય સીસા, એ ખાલી થાય ને હું સાચવીને રાખી દઉં, ખોટું હું ફેંકી ન દઉં. પછી દોઢ બે મહિને છે ને આવી રીતના ખૂણે ખાંચકેથી બધું ગોતી અને એક હારે છે ને ભંગાર આપી દઉં પસ્તી ભેગો, એટલે જે પછી પચા આવ્યા એ મારા ધારાના ગલામાં નખાઈ જાય. ધારાબેનના એ અમારા નો હોય ક્યાં છાપું તો આખું વરસ આવે જ, અને આમે એને શું કરવાનું છે, અમુક દુકાનવાળા લઈ જાય, નહીંતર વાહ ભાવ સારો આપે તો ત્યાં દઈ આવીએ.
હમ
સાહેબ નવરા હોય એની ઉપર આધાર હોય, એટલે નવરા એ કામ થાય. તો હાલો હવે મારે ઘંટી સાફ કરવી છે અને ઘંટી થઈ ગઈ છે રિપેર, તો આજ તો બહુ ખુશમ ખુશ, એ ખુશીમાં છે ને.
કેવી રાજી છે અત્યારે?
હાલો હવે હું મસ્ત એવા છે ને કચરા પોતા કરી લઉં, કેમ કે કચરા પોતા બાકી છે. આમ તો મેં બે વખત અત્યારથી કચરા વાયરા હોય, પણ આજ પવન બહુ છે ને, જેવું વારું ને એવું બધું અંદર જાય. પેલા ઘંટી સાફ કરી લઉં, કેમ કે એટલું બધું છે નહીં, બરાબર ને.
હમ
પછી થોડોક એવો ઓસરીનો ખૂણો થાય ને તો સાફ કરી લઉં, નહીંતર એનો વારો પાણીના વારામાં લઈએ એટલે આખી ઓસરી ધોવાઈ જાય, ધૂળ ધૂળ જ છે બધું.
હા, તો એમ કરશું, પાણીના વાળામાં કટ નાખશું.
હા, કેમ કે પછી બપોરની રસોઈનો ટાઈમ થઈ જાય, ભૂખ તો એટલી બધી છે નહીં, પણ હવે જોઈએ. પેલા હું પોતા કરી લઉં.
પણ ખરેખર તારા ચહેરા પર હસી આમ ખુશ ખુશીની અલગ જ છે.
ખુશી કંઈક અલગ છે કા હોય ને સાહેબ, કોણ ખુશ ન થાય કે આ પંદર, હા હા, તો મને એ ટેન્શન હતું કે હાલો હવે આ એક આ મહિનાનું બજેટ થોડુંક છે ને આગુ પાછું થઈ જાય, અણધાર્યો ખર્ચો આવી જાય ને બેલેન્સ ખાઈ જાય.
સત્તર અઢાર સત્તર અઢાર હજાર રૂપિયા બચાવ્યો તમારા દાંતમાં દાંતમાં આ વર્ષમાં દાંતમાં ફિટ કરાવ્યા નહીં?
ના, આજે ગયા વર્ષે મેં દાંતમાં ખર્ચો કર્યો એટલે થોડુંક વિચારવું પડે. કઈ નહીં, આવક છે એનું ના નહીં, પણ આપણે હાવ આમ બિનજરૂરી ઉડાડાય નહીં પૈસા, જરૂર હોય ને ન હાલે, જો ખાધા વગર ન હાલે.
જોઈએ એમાં હાલે નહીં, છોકરાઓને ભણતરમાં જોઈએ, ખાવા પીવા જોઈએ, વ્યવહારમાં જવું હોય ત્યાં જોઈએ, પણ જરૂર હોય ને ત્યાં પૈસા વાપરવા, બિનજરૂરી ફાલતુ ખર્ચા ન કરાય. મારું તો કહેવાનું એમ છે, હું તો જો રૂપિયામાં પતે ને તો બે રૂપિયા ન વાપરું.
અંજુએ મને ત્યાં લગીને કીધું હજાર રૂપિયા ઉપરનો ખર્ચો થાય ને તો નથી કરવો.
હા, એથી ઓછો થાય ને તો કરો, બસ ખોટો હજાર નાખીને વળી પાછું એ નહીં કઈ નહીં. હાલો, સો રૂપિયામાં ઘંટી રિપેર થઈ ગઈ, ઘરમાંથી બધો કચરો કચરો નીકળી ગયો,
ને સો રૂપિયાની વાહે એકસો ને નેવું રૂપિયા આવી ગયા.
કઈ નહીં, છાપાને લવાજમ ભરતા હોય બધું એ નહીં થાય વસ્તુ.
હમ
હવે આ મોટી સિટીમાં કોઈ આ બચત ન કરે સાહેબ, બધું જવા દે, ફેંકી દે ને. આપણે છે ને કે રિયા મિડલ ક્લાસ માણસ, આપણે મિડલ ક્લાસ કે આપણે નથી રૂપિયા વાળા.
એ મિડલ ક્લાસ ને હવરા ગણતા હોય,
આપણે જો અમે છે ને તમને હું છે એવું કહું, અમે પહેલેથી છે ને દુઃખ સુખ જોયું અને પરિસ્થિતિનો અનુભવ કર્યો કે કઈ પરિસ્થિતિમાંથી નીકળીને અમે અહીં લગી પહોંચ્યા. એટલે અમે છે ને પૈસાની કદર કરીએ કે ભાઈ એક એક રૂપિયાને, કે આપણે કોઈ દી અહંકાર નથી રાખ્યો કે ભાઈ આપણે સોની મહાજન છે કે આપણે દુકાન છે તો આપણે કરકસર ન કરીએ, કરીએ કરકસર જ્યાં થતી હોય ત્યાં કરવાની.
કોઈ અહંકાર નહીં, અભિમાન નહીં. કોઈ કોઈ એમ કે કે
તમે કહેજો મને કે હું જ્યાં કરકસર કરું કે બધી વસ્તુનું ઓલું કરું તો એ વાત બરાબર છે કે નહીં. સાહેબ મને ઘણી વખત કીજાતા હોય, પણ હું છે ને ઘડીક વાર સાંભળીને પછી અહીંથી કાઢી નાખું. એ સાહેબને ખબર હોય કે ગમે એટલું કહે તો હું કરકસર તો કરવાની જ છું, કેમ કે પહેલેથી છે ને આપણે આ પરિસ્થિતિનો સામનો કરીને પહોંચ્યા હોય. ધબી ધબી અને ટીપે ટીપે આ સરોવર ભર્યું હોય ને પછી કોઈ વસ્તુ ખરાબ થઈ જાય ને વેસ્ટ જાય તો કેવો જીવ બરે. આપણે કઈ બાપ દાદાની તો કમાણી છે નહીં કે આપણે કઈ આપણી પેઢી મૂકીને ગઈને આપણે બેઠા બેઠા ખાવું. આપણે બે પાંચ પૈસાની બચત કરશું ને તો ઘટપણમાં આપને કામ આવશે ને આપણા છોકરાઓને કામ આવશે. એટલે બધું વિચારીને હાલવાનું. મોંઘવારી વધતી જાય છે, પેલા જેવું છે નહીં કે બે રૂપિયાનું તેલ ને ખાંડ લે આવશે.
તમને તમને ખબર ન હોય તો કહી દઈએ, હજી એક ફેરી એક ફેરી વિડીયામાં કીધું તું, કાંઈ લીધા વિનાના નોખા થયા હતા.
જાત મહેનત
ચમચીથી માંડીને ટોટલી વસ્તુ, કોઈ એમ ન કે કે આ લઈને નોખો થયો તો.
પહેરે કપડે. મેં ભલે લવ મેરેજ કર્યા કે અમે એકબીજાએ આપસી સહમતિથી મેરેજ કર્યા, અલગ થયા, પણ અમારી આ કાંડાની કમાણીએથી છે ને આખું ઘર વહાયું છે કે જે તમારા ઘરમાં વસ્તુ જોઉં ને એ મેં મહેનત કરીને
ને અંજુએ મરચાના દાંડલા પણ બીટેલા હે, બહુ કામ કર્યું.
બહુ કામ કર્યું. મેં બહુ
ઘરે બેઠા કેટલું કામ કર્યું મરચાના દાંડલા
ધારાના જન્મ પછી કામ કર્યું, પણ હવે બસ ધીમે ધીમે બધું છે ને ઓછું કરતી જાઉં, પણ તોય ઘરનું કામ તો હજી હું મારી જાતે જ કરું છું. અને પ્લસ અત્યારે આ તમારી હારે યુટ્યુબમાં વિડીયો બનાવીને શેર કરું એ મારું એક કામ જ છે. એમાંય તમને એમ લાગે કે હું દસ મિનિટ પંદર મિનિટનો વિડીયો શેર કરું તો એમાં કંઈ મહેનત નથી પડતી, બહુ મહેનત પડે. સવારથી હાઈન લગી હું આખો દિવસ શૂટ કરું, એડિટિંગ કરું ને પછી તમારી હારે વિડીયો શેર કરું. રાતના દોઢ બે વાગે હું હું એટલી મહેનત પડે ત્યારે તમારી સામે હું પંદરથી વીસ મિનિટનો વિડીયો શેર કરું છું. આજે જ મને કમેન્ટ આવ્યો હતો કે બેન તમારો વિડીયો કોણ એડિટિંગ કરે, તો વિડીયો શૂટ એ હું કરું ને એડિટિંગ એ હું જ કરું. પણ હવે સાહેબને થોડુંક એવું આવડે છે કે એને ફાવટ આવી ગઈ છે તો સાહેબ થોડીક એવી મને મદદ કરે છે, નહીંતર બધુંય કામ હું પોતે કરું છું. અને હું નવ પાસ છું, હું જાજી ભણેલી નથી, ઇંગ્લિશ એટલું નથી આવડતું, પણ ભગવાનની કૃપા છે ને ઉપરવાળાની દયા છે કે આ માઇન્ડ છે ને એકદમ સ્ટ્રોંગ છે, કોમ્પ્યુટર માઇન્ડ છે. એક વખત જોઉં ને ધ્યાનથી જોઈ લઉં ને એટલે મગજમાં બેસી જાય. તો આ બધું હું મારા માનવ પાસેથી શીખી.
સાહેબની ગોયરે નહીં.
હમ તો એ તો ભાઈ સપોર્ટ જો ઘરના માણાનો અને પરીવારનો સપોર્ટ હોય ને ત્યારે જ છે ને આપણે આગળ વધી શકીએ. કે એને સફળ પુરુષની પાછળ એક સ્ત્રીનો હાથ હોય, મારામાં ઊંધું છે, એક સફળ સ્ત્રીની પાછળ ત્રણ પુરુષનો હાથ છે, જેમાં એક છે મારા પતિદેવ, બીજો મારો ભાઈ અને ત્રીજો મારો દીકરો. મેં આની પહેલાંય તમને કીધું હતું કે આ ત્રણ સફળ પુરુષ છે કે જે મારી પાછળ છે ને એનો સપોર્ટ ને સાથ છે ને ત્યારે હું આવા મસ્ત વિડીયો બનાવું છું અને તમારી હારે આ પ્લેટફોર્મ ઉપર શેર કરું છું. નહીતર બીજો કોઈનો સપોર્ટ મને નથી, નથી પરીવારનો કે કોઈનો પણ, કંઈ નહીં, બસ આ ત્રણનો સપોર્ટ છે ને
ને મહેનત કરવામાં સાથે એવો બધો દીધો, મહેનત એટલી બધી કરી અંજુએ.
બસ. મને હા, મારા ભાઈનો એટલો સાથ છે, મારા દીકરાનો એટલો સાથ છે, સાહેબનો તો હર હંમેશ મને એનો સાથ છે કે એણે મને કીધું જ છે કે તું ક્યારેય પણ કોઈ પણ કામ કર બિંદાસ, તને મારા તરફથી પરમિશન છે, તું રીલ બનાવી, વિડીયો શૂટ કર, કોઈ પણ વસ્તુ કર, મને તારી પર ભરોસો છે, વિશ્વાસ છે કે તું ગમે કામ કરીશ ને તું નીતિથી ઈમાનદારીથી કરીશ, તું ખોટું નહીં કર. બસ એટલે એટલું જ મારે જોઈએ કે બસ ઘરના માણસનો સાથ સપોર્ટ હોય ને એટલે હું દુનિયાના કોઈ પણ છેડે જાઉં ને ગમે એ કામ કરું ને તો કોઈ ટેન્શન નહીં. તો કંઈક તમને આની પહેલાં કીધું કે જો બે દીવામાં પતી જાય ને તો હું બે અગરબત્તી ન બગાડું, એ રીતની છું. મારો માઇન્ડ એવો છે અને ભગવાનની દયા છે કે મહેનત કરીને સંઘર્ષ કર્યો ને તો અહીં લગી પૂગી ને મારો છોકરો અત્યારે અહીં લગી ભણીને આગળ વધ્યો, તમારા બધાને દુઆના આશીર્વાદ દેશે ને તો વરસ છ મહિનામાં એ ક્યાંક સારી પોસ્ટ ઉપર પહોંચી જાય, પછી એટલી મહેનત નહીં કરવી પડે. પણ હું મારો પાછળનો દિવસ તો છે ને છેલ્લી ઘડી લગી નહીં ભૂલું, કેમ કે જે સમય વિતાવ્યો હોય, સંઘર્ષ કર્યો હોય ને ક્યારેય ન ભૂલાય. આપણે પાછળનો દી યાદ રાખીને જીવીએ ને તો ઉપરવાળો હોય ને એનાથી વધારે બરકત દે.
હજી ઘણી ફેરી ઘણી ફેરી યાદ કરીએ, ખબર છે ને, એક ટાઈમ ખાવાના જ પૈસા.
એ દિવસને યાદ કરીને હજી હું જીવું છું અને એટલે જ ભગવાને મને આટલું બરકત દીધી છે ને આ બધું દીધું છે. બસ એ ઉપરવાળાની દયા છે અને તમારા બધાની દુઆના આશીર્વાદ છે કે અંજુબેન એટલે હસતા ખુશ અને ફ્રી માઇન્ડથી રહી છે. નહીંતર દુઃખ તો ઘણું છે, પણ દુઃખને છે ને થોડીક વાર બધું ભૂલી જવાનું અને એકદમ ચહેરા ઉપર આવી સ્માઇલ લઈ આવવાની, હસતું રહેવાનું, હસાવતું રહેવાનું. તમે બધા કહો અંજુબેન તમે હસતા હોય સારા લાગો, તો બસ એને જ ફોલો કરવાનું. તો હવે છે ને મારે કચરા પોતા કરવાની છે. મેં સવારથી અત્યારે લગી બે વખત કચરા કાઢ્યા, પોતા કરવાના બાકી રહી ગયા હતા. તો આપણે છે ને કચરા પોતા કરી લઈએ અને એ પહેલાં આપણે આ વિડીયોનો અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને કેવો લાગ્યો મારો આજનો વિડીયો ને કેવા લાગ્યા તમને મારા વિચાર એ મને જરૂરથી કહેજો. હું કરકસર કરું એ બરાબર છે કે નહીં એ કહેવાનું મને ભૂલતા નહીં. તો આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ. અને આ વિડીયો થોડોક મોટો થઈ જાય ને તો એડજસ્ટ કરી લેજો, કેમ કે આમાંથી હું કોઈ વસ્તુ કાપકૂટ કરીશ નહીં, કેમ કે આ મારી દિલની વ્યથા છે કે મેં તમારી હારે શેર કરી. આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય ભોલેનાથ.